વડીયાનો સુરવો ડેમ હલોછલ ભરાઈ જતા ત્રણ દરવાજા દોઢ ફૂટ ખોલાયા. કૌશિક વેકરિયા દંડક દ્વારા નીરના વધામણા કરવામાં આવ્યા, જેમાં ચુંદડી, શ્રીફળનું પૂજન કરી અને નીરના વધામણા કર્યા. વડિયા સરપંચ મનીષ ઢોલરિયા, વડિયા મામલતદાર, ડેમ સુપરવિઝન અધિકારી વિપુલભાઈ રાક, નિલેશભાઈ પરમાર, ગનભાઈ ઢોલરિયા, માજી સરપંચ તેમજ તમામ મિત્રો સાથે સુરવો ડેમના નીરના વધામણા કર્યા. આ તકે કૌશિક વેકરિયા એ જણાવ્યું કે આપણા જિલ્લામાં કોઈ નુકસાનકારક વરસાદ નથી અને સમયાંતરે વરસાદ પડ્યો છે, એટલે ધરતીપુત્રોને પણ સારો પાક અને સારું વર્ષ જશે. આવતા દિવસોમાં પણ કોઈ નુકસાનકારી વરસાદ ન પડે એવી વરુણદેવને પ્રાર્થના કરી.
ખાસ તો વરુણદેવને, ભગવાન શ્રી વરુણદેવને આપણે આભાર હૃદયથી માનવો પડે. કુદરતે દરેક ખેડૂતની માગણી જ્યારે સ્વીકારતા હોય ત્યારે જે રીતે ખેડૂતને પાણીની જરૂરિયાત હોય અને આજે વડિયાનો ડેમ ઓવરફ્લો થઈ ગયો છે અને બે બારી પણ ખોલવામાં આવી છે અને નીરના વધામણા કરવા માટે સમગ્ર ટીમ સાથે આજે નીરના વધામણા કર્યા છે. કોઈ નુકસાની વગરનો વરસાદ જ્યારે ધીમી ધારે મેઘરાજા જ્યારે વરસાદ વરસાવી રહ્યા છે ત્યારે હું આપણે કુદરતે ભોળાનાથને પ્રાર્થના કરી પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે, હે કુદરત ભોળાનાથ કે દેવાદિદેવ મહાદેવ, એ અમારા અમરેલી જિલ્લાના ખેડૂત માટે કાયમ માટે રહેમરા રહે અને ખેડૂતોને નુકસાની વગરનો આવો નવો વરસાદ કાયમી માટે મળતો રહે એ ભગવાન ભોળાનાથને પણ પ્રાર્થના કરી છે. અને જે રીતે ડેમ આખો ભરાઈ ગયો છે આવી જ રીતે અમરેલી જિલ્લાના બધા જ ડેમો આગામી દિવસોની અંદર વરુણદેવના રીઝવાથી બધા ડેમો ભરાય એ ભગવાન ભોળાનાથ ચરણોમાં પ્રાર્થના કરું છું.
અહેવાલ રાજુ કારિયા, Lokarpan.